Hello friends, Mudrika's Cookમાં સ્વાગત છે તમારું. આજે હું તમારી સાથે શેર કરીશ દૂધી દાળના શાકની રેસીપી. જો તમે દૂધીનું શાક ન ખાતા હોય તો તમે આ રીતે દાળવાળું શાક બનાવશો તો બધા આંગળા ચાટતા રહી જશે. તો નાના મોટા સૌને પસંદ આવે એવું દૂધી દાળનું શાક બનાવવાનું શરૂ કરીએ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. દૂધી ચણાની દાળનું શાક બનાવવા માટે કુકરની અંદર એકથી દોઢ ચમચા જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી આખું જીરું, ચપટી હિંગ ઉમેરીશું. બે મીડિયમ સાઇઝના કાંદાને આ રીતે ઝીણા સમારી લીધા છે એ ઉમેરી દઈશું અને કાંદાને મિક્સ કરી લઈશું. કાંદાને બે મિનિટ ચડવા દઈશું. કાંદા સોફ્ટ થાય એટલે એની અંદર એક મોટી ચમચી આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દઈશું. બે મીડિયમ સાઇઝના ટમેટાના ઝીણા ટુકડા કરી લીધા છે એ પણ ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું વઘાર સાથે. હવે મેં અહીંયા એક વાટકી ચણાની દાળને બે કલાક માટે ગરમ પાણીમાં પલાળીને રાખેલી હતી તો એ ઉમેરી દઈશું. એમાંથી પાણી કાઢી લીધું છે તો એ દાળ ઉમેરી દઈશું. દાળને તેલમાં બેથી ત્રણ મિનિટ માટે ચડવા દઈશું. તો દાળ તેલમાં ચડે પછી એની અંદર આપણે દૂધી ઉમેરવાની છે. તો અહીંયા મેં એક નાની દૂધીના આ રીતે થોડા મોટા એવા ટુકડા કરી લીધા છે તો એ ઉમેરી દઈશું. અહીંયા આપણે દૂધીને ચડતા વાર ન લાગે એટલે દાળને આપણે બે કલાક પલાળીને રાખેલી હતી. તો હવે દાળ અને દૂધીને મિક્સ કરી લઈશું. તો દૂધી દાળનું શાક છે એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ રીતે તમે શાક બનાવશો તો બધા આંગળા ચાટતા રહી જશે. હવે આપણે મસાલો ઉમેરવાનો છે. તો મસાલામાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર ઉમેરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર, બે ચમચી લાલ મરચું ઉમેરી દઈશું. આપણે લસણ અગાઉ ઉમેરેલું છે એટલે લસણવાળું મરચું નથી ઉમેરતા, અને જો તમારે લસણવાળું મરચું ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો. હવે બધા મસાલાને મિક્સ કરી લઈશું. મસાલા તેલમાં ચડી જાય પછી આપણે પાણી ઉમેરવાનું છે. તો અહીંયા એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. આપણે દાળ ઉમેરેલી છે એટલે પાણી ઉમેરવું પડશે, નહીં તો ખાલી દૂધીનું શાક હોય તો પાણી વગર પણ બની જાય છે, કેમ કે દૂધીમાં પાણી હોય છે. તો હવે કુકરને પેક કરી અને ત્રણ વિસલ થવા દઈશું. ત્રણ વિસલ થઈ ગઈ છે. હવે આપણે શાકને જોઈ લઈશું. તો આપણું દૂધી દાળનું શાક એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતનું જો તમારે એકદમ કોરું શાક બનાવવું હોય તો તમે ઓછું પાણી ઉમેરી અને બનાવી શકો. તો આ રીતનું શાક છે એ ખાવામાં એકદમ સરસ લાગે અને તમે આ શાકને રોટલા સાથે કે ભાખરી સાથે પણ ખાઈ શકો. હવે ઉપરથી એક ચમચી આમચૂર પાવડર ઉમેરીશું, એક ચમચી કસૂરી મેથી ઉમેરીશું અને ઉપરથી સમારેલા ધાણા. જો તમારે ગરમ મસાલો ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો. હવે મિક્સ કરી લઈશું. તો આપણું દૂધી દાળનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો ખૂબ ઓછા સમયમાં આપણું દૂધી દાળનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે પણ આ દૂધી દાળના શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you.